નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા Liludi dharati 2 પ્રકરણ 8મું જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. ઘુઘરીયાળો ધૂણ્યો. હાલો ભૂતેશ્વરની વાડીએ ઓલ્યો ઘુઘરીયાળો ધૂણે છે. એ તો ધૂણેય છે ને મોઢામાંથી નાડા છડીએ કાઢે છે. ફીદલાના ફીદલા નાડા છડીયું નીકળે છે, ફીદલાના ફીદલા. હાલો ભૂતેશ્વરની વાડીએ ઓલ્યા ઘુઘરિયાળાને મેલડીમાં શરમા આવ્યા છે. સાંજ પડતા તો ગામની શેરીએ શેરીએથી હાલરા નીકળી પડ્યા. કોઈના હાથમાં નારિયેળ, કોઈના હાથમાં ચૂંદડી, કોઈના હાથમાં મોડિયો. સૌને મોઢે એક જ વાત, મેલડીમાં કોપ્યા છે. પૂંછને મૂછ ઉપર ભાર છે. ગામમાં એકેય મૂછાળો કે એકેય ઢોર સાજુ નહીં રીએ. જોત જોતામાં તો ગામને એક એક ઘરેથી માણસોના ઘેરા પાદરની દિશામાં હાલી નીકળ્યા. પાદરથી ભૂતેશ્વરની વાડી સુધી માનવ પ્રવાહ રેલાઈ રહ્યો. જુઓ, સાંભળો, મેલડીમાના હાકોટા સંભળાય. જુઓ, ડાકલા સંભળાયા. એ ઘુઘરિયાળો હૂક હૂક કરે. માડી, આ તો વરુડી કે શીતળામાં નહીં, મેલડીમાં કોપ્યા છે. એને રાજી ન કરીએ તો ગામનો ધનોત પનોત નીકળી જાય. ભૂતેશ્વરની વાડીના મેદાનમાં મોનખો માતો નહોતો. વચ્ચોવચ ઘુઘરિયાળો બાવો વરણાગિયા વેશે ધૂણતો હતો અને અડખે પડખે કુંડાળે વળીને ગામના મોવડીઓ બેઠા હતા અને એ કુંડાળાની આજુબાજુ ભયભીત પ્રેક્ષકો ઊભા હતા. ઘુઘરિયાળાની સન્મુખ મુખી ભવનદા ચિંતાગ્રસ્ત ચહેરે બેઠા હતા. એમની બાજુમાં ઓધડ ભૂવો ડાકલું વગાડતો હતો. આ ઓધડ બાબો ગુંદાસરનો સાર્વજનિક ભૂવો હતો. ગામમાં કોઈને ઝપટ જેવું હોય, વળગાટ હોય, કોઈ નજરાઈ ગયું હોય, કોઈ નવોઢાને એની આગલી શોક નડતી હોય, કોઈને કામણ ટુમણ થયા હોય, કોઈની શરમાં જીનાત ખવીસ આવતા હોય, કોઈના પિતૃ રૂઠ્યા હોય, કોઈના ઘરમાં રોજ સાપ નીકળતા હોય, ત્યારે રતાંધળો ઓધડ બાબો એનું ચાર દાયકાનું જૂનું ડાગલું વગાડતો ને ધૂણનાર માણસને સવાલ જવાબ કરતો. અત્યારે પણ ઘુઘરિયાળને મોઢેથી મેલડીનો જવાબ મેળવવા એણે ચાર ચાર નળિયાની નાળમાં સૂકા મરચાંની ધુવાડી કરીને ડાગલું વગાડવા માંડ્યું હતું. બાવો હાવ હું હાવ હું કરીને ધૂણતો હતો ને ઓધડ ડાકલા પર થાપી મારી મારીને એને તાલ આપતો હતો. પ્રેક્ષકો કુતૂહલ અને ભયની મિશ્ર લાગણી વડે આ નાટક નિહાળી રહ્યા હતા. જોતજોતામાં તો લગભગ ગામ આખું અહીં ઠલવાઈ ગયું. ગામની બધી જ ગણનાપાત્ર વ્યક્તિઓ હાજર થઈ ગઈ હોવાથી હાદા ઠુમ્મરની ગેરહાજરી આપોઆપ જણાઈ આવી. કર્ણોપર્ણોક ધીમે પૂછગાછ પણ થઈ. હાદો પટલ ક્યાં રોકાણા? ઈ ડેલીએ બેઠા. કોઈએ બરક્યા નહીં એ સાદ કર્યા તો કીએ કે આવા તો ઘણાયે બાવાને ધૂણતા જોઈ નાખ્યા, પણ આ બાવો અટાણે ઘુઘરિયાળો નથી. એને તો ઘણા મેલડીમા શરમા આવ્યા. ઈ એય કહી જોયું પણ ન માન્યા. બોલ્યા કે મારે ખેતરે સતીમાનું થાનક છે, એમાં હદીયે માવડિયું સમાઈ ગઈ. માણસને મા એક હોય, ઝાઝી ન હોય. ઓહો, મિજાસ કાંઈ મિજાસ! મેલડી ઠીકાઠીકની કોપશે તંયે ખબર્ય પડશે. ને તંયે ઓલ્યા સતીમા આડા હાથ દેવા નહીં આવે. હાદા પટેલ જેવી જ નોંધપાત્ર ગેરહાજરી રઘાની જણાઈ આવી. એલા જીવાભાઈએ ડેબા ભાંગી નાખ્યા પછી રઘો બાપો ઉમરા ભારિયા જ નથી નીકળતો કે શું? ના રે ના, ઠેઠ સાપર લગણ જઈને જુબાની આપી આવ્યો. ઈ આહીં વાડી લગણ આવતા બીયે તો પછી ઘરમાં શું કામે ઘલાણો છે? ઈ તો કીએ છે કે ઘુઘરિયાળો ને ઓધડ ભૂવો ને મેલડી એ બધાયે પાખંડ છે પાખંડ. મેલડીમા રઘાને મન પાખંડ છે. એના ગીરજાને બરખી જશે તંયે ખબર્ય પડશે કે એને પાખંડ કેમ કહેવાય છે. અટાણે તો ગિરજા કરતાં રઘા ઉપર જ ભાર લાગે છે. મેલડી પૂંછ ને મૂછ ઉપર રૂઠી છે તી રઘોયે સોડાની બાટલીઓના મારામાંથી માંડ માંડ બચ્યો છે. બચ્યો છે, હજી તો જીવતો રીયે તંયે બચ્યો ગણું. પૂંછ ને મૂછ ઉપર ભાર છે ઈ કાંઈ અમથો થોડો ઉતરશે? રઘા જેવા દસ વીસના રામ રમાડી દેશે. આ મેલડી રૂઠી છે ઈ કાંઈ જેવી તેવી વાત કહેવાય? ત્યાં તો એકાએક બાવાની ઘૂઘરમાળો ધમ ધમ ગાજી ઊઠી. ડાકલાના અવાજો વધારે જોશીલા બન્યા. ધૂણતા બાવાના હોંકારા વધારે ઉગ્ર થવા લાગ્યા. આવી આવી! પ્રેક્ષકો એકી અવાજે પોકારી ઊઠ્યા. કોણ આવી એ પ્રશ્ન પૂછવાની જરૂર જ નહોતી. આવી ક્રિયાપદ જોડે મેલડી અધ્યાહાર હતી. નળિયાની ધૂપદાનીઓમાં મરચાં ઉમેરીને ધુમાડો વધારવામાં આવ્યો. ચારેય તરફ ખો ખા થઈ રહ્યું. કેટલાકની આંખો બળવા લાગી. કોઈ કોઈ દમિયલ માણસોને તો કાંસ પણ ચડી. મુખી આ બધી લીલા વ્યગ્ર નજરે નિહાળી રહ્યા. ઓધડબાબાએ ઘોઘરે શાબ્દે પૂછ્યું, કોણ છો તું? ઘૂઘરિયાળે જવાબ આપવાને બદલે સામો હોહકારો કર્યો. ઓધડબાબાએ આદત મુજબ વધારે ઘોઘરે શાબ્દે ફરીવાર પૂછ્યું. જવાબમાં જાણે કે ડાચિયું કરતો હોય એ રીતે ઘૂઘરિયાળો બમણા જોરથી હોકારી ઊઠ્યો. આજુબાજુમાંથી સૂચનાઓ આવવા લાગી, એમ સીધેસીધું નહીં માને, લોઢાની સાંકળીઓ તપાવો. ઠીક ઠીકના ડામ દિયો. ઈ તો સાંકડા ભોણમાં આવે તંયે જ સરપ સીધો હાલે. ઓધડે નળિયામાં ભભૂકતા દેવતામાં વધારે મરચાં હોમ્યા ને આખી વાડીમાં એના તીખા ધુમાડા ઘૂંટાઈ રહ્યા. ચારેય ખૂણેથી મોટે અવાજે ખો ખો કરતી ઘાસ ઊઠી. ડાકલા ઉપર બમણા જોરથી દાંડીયો મારીને ઓધડબાબાએ પૂછ્યું, બોલી નાખ તું કોણ છે? નીકર તારી ખેર નથી. આજે મીઠામાં બોળી બોળીને ચાબખા મારીશ, રણગોળિયો કરીશ, ખેતરમાં લઈ જઈને ડીહરું કરીશ. કેમ જાણે ભૂવાની આ આકરી દમદાટીથી જ ગભરાઈ ગયો હોય એમ બોલી નાખ. નાખ. ત્રીજા પડકારના ઉત્તરમાં બાવો બોલી ઊઠ્યો, હું મેલડી છું. અને પ્રેક્ષકોમાં ભયસૂચક ગણગણાટ ફેલાઈ ગયો. મેલડી, મેલડી, 64 જોગણીઓવાળી, ખોપરીયું પૂરવેલી, રોટમાળની પહેરનારી માતા મેલડી. રૂઠે તો રાન રાનને પાન પાન કરી મેલનારી. ભુવાએ હવે બમણા સૂરથી પૂછ્યું, આયાકણે શું કામ આવી છો? હોહકાર વચ્ચે ઉત્તર મળ્યો, મારા ગોઠિયા ભૂખ્યા, મને મલી દો. સાંભળીને શ્રોતાઓમાં ફરી ભયસૂચક ગણગણાટ શરૂ થઈ ગયો. મલી દો, મેલડીને મલી દો, ભોગ ચડાવ્યા વન્યા એનું પેટ ભરાય જ નહીં.
ભૂવો બોલ્યો, મલીદો જોતો હોય તો બીજે ગામ જઈને માગ્ય, આયા કણે તારું શું દાટ્યું છે? જવાબ મળ્યો, આ ગોદરે જ મારું બેહણું. આ ગામમાંથી જ મારું ખપ્પર ભરસ. આ ગામનો કાંઈ વાંક ગણો. ભૂવાએ કહ્યું, બીજું કોક સારું ગામ જોઈને સોટી જાની. નહીં સોઢું, નહીં સોઢું, હું તો ગોદરે બેહીને જ ગામના પૂછ ને મૂછ બરખીશ. સાંભળીને શ્રોતાઓમાં જાણે કે સોપો પડી ગયો. હવે તો કોઈને ટીકા ટિપ્પણ રૂપે ગણગણાટ કરવાનાય હોશ ન રહ્યા. ઓધડ બાબો ઉત્કંઠાથી પૂછતો રહ્યો, તને બીજું કોઈ ગામ ન જડ્યું તે આ ગોદરે જ આવીને બેઠી? આ ગામે મને અભડાવી છે. ઘૂઘરિયાળે ઘટસ્ફોટ કરી નાખ્યો. શ્રોતાઓ સ્તબ્ધ બની ગયા. ભૂવાને બદલે હવે ધૂણનારો જ રંગમાં આવી ગયો. એનું ડોલન વધી ગયું. દમમ વધી ગયો. મેલડી માતાને ઝનૂનપૂર્વક હુહુકાર કરતા જોઈને કેટલાક લોકો તો પૂજ્ય ભાવથી ને બાકીના કેટલાક ભયપ્રીતથી પ્રણિપાત રહ્યા. ભાવુક સ્ત્રીવૃંદે માતાનું સ્તવન કરતા ધૂણ પણ ગાવા માંડ્યા. ઓડરબાબાએ યાચના કરી, મા, ગામનો એક ગુનો માફ કરો. નહીં કરું, નહીં કરું. માતાને વધારે સૂર ચડ્યો. હવે મુખીની હિંમત હાથ ન રહી. એમણે ઓધડબાબાને સૂચન કર્યું, ભૂવા, પૂછો તો ખરા કે કોણે તમને અભડાવ્યા છે? ઠાલો પાડાને વાંકે પખાલીને ડામ દેવાઈ રહ્યો છે. મા, કોણે તમને અભડાવ્યા? ભૂવાએ સીધો પ્રશ્ન ફેંક્યો. આખું શ્રોતાવૃંદ એક કાન થઈને ઉત્તરની રાહ જોઈ રહ્યું. ઓધડબાબાએ ફરીથી પૂછ્યું, મા, ચોખ્ખું ફૂલ નામ પાડી દિયો. કોણે તમને અભડાવ્યા? મારા થાનકને ઠેકનારીએ. હેં? એક સામટો સહુના મોઢામાંથી શબ્દ નીકળી ગયો. કોણે માના થાનકને ઠેક્યું? કોને એની આવળમત સૂઝી? કોણ હતી ઈ માથાની ફરેલી? માની આણિયા ઉથાપનારી એ અવળચંડી છે? કોણ? ભવાનદા પોતે ગભરાઈ ગયા. એમણે વધારે ખુલાસો મેળવવાની ભૂવાને સૂચના કરી. મા, તમે તો સાગરપેટા ને અમે રિયા કાળા માથાના માનવી. ઓધડબાબાએ ફરી દીન વંદને યાચના શરૂ કરી. કોઈ છૈયું છોકરું રમતિયા ડોળા કરી ગયું હોય તો ગુનો માફ કરો. સામેથી જવાબ મળ્યો, કોઈ છૈયું છોકરું નહોતું, આ તો પરણેલી ને પસ્ટેલીઓ મારા થાનક ઉપર ઠેકી લીધી. હાય રે, મને અભડાવી ગઈ. ઈ છોકરા મત્યને ગણકારો મા, ને ગામ ઉપર કિરપા કરો. છોકરમત્ય છોકરું તો એના પેટમાં હતું. સાંભળનારીઓ ફરી સ્તબ્ધ થઈ ગયા. ડાકલા પર પડતી તાલભદ્ધ થાપી પણ ઘડીભર બંધ થઈ ગઈ. સહુ મનસું વિચારવા લાગ્યા, કોણ હશે એ બેજીવસુ બાઈ? કોને આવી કમત સૂઝી? કોને પાપે મેલડીમા કોપ્યા? ભવાનદાની ધીરજ ખૂટી ગઈ. બોલ્યા, ભુવા માને મોઢેથી નામ પડાવો નામ. આ તો એક તિખારો 100 મણ ઝારિયર સળગાવશે. મા, ઈ બાઈનું નામઠામ બોલો, ઈ ભેગી ઈને પાહરી દોર કરીએ. શો જાણો છો ને ઠાલા મને પૂછો છો? ઘૂઘરિયાળે ધમ કરતાકને ઘૂઘરા રણકાવીને એવી તો ત્રાડ નાખી કે કાચા પોચા માણસો તો થરકી ઉઠ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.